ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિશેષ એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ તુવેરની. હવે તુવેરની ઉપજ મોટા ભાગે આવવાને હજી ઘણો સમય બાકી આપણે ગણી શકીએ, પણ એકંદર સામાન્ય રૂપમાં નવી તુવેરની આવકો શરૂ થઈ ગઈ છે. પછી એ આપણું ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય કે મુખ્ય વાવેતર વિસ્તાર મહારાષ્ટ્ર અને કર્ણાટક હોય, તો દરેક જગ્યાએ થોડા ઘણા પ્રમાણમાં તુવેરની આવકો શરૂ થઈ ગઈ છે. સાથે સાથે જૂની તુવેર જે ગયા વર્ષની ઉપજ હોય એ તુવેરનો પણ એકંદર પૂરતા પ્રમાણમાં પુરવઠો બજારમાં અવશ્ય આવી રહ્યો છે. પણ બજાર ભાવની જે સ્થિતિ છે અને ખાસ કરીને નવી સિઝનની ખુલતી બજાર સ્થિતિ જે છે એ બજાર સ્થિતિ એકંદર ખૂબ સારી છે અને ખૂબ સારી બજાર સ્થિતિ છે એવું જ્યારે કોઈ પણ પાક પેદાશમાં આપણે કહેવું હોય ત્યારે એ કહેવા માટેનો આધાર એટલે સરકારે જાહેર કરેલી એમએસપી જે કાંઈ હોય એ એમએસપી દર અને આપણી ઉપજનો ખુલ્લા માર્કેટમાં મળતો ભાવ, આ બેની વચ્ચે કેટલો ફરક રહી જાય છે એના આધારે આપણે ભાવને નબળા ગણવા જોઈએ, ભાવને આપણે સામાન્ય ગણવા જોઈએ, અગર તો ભાવને આપણે સારા ગણવા જોઈએ. તો આપણી તુવેરનો પાક એક એવો પાક છે આ વર્ષની સિઝનમાં, અત્યારે હવે જે નવી સિઝન આવી રહી છે એ સિઝનના ધોરણે આપણે જોઈએ તો એમએસપી દર સરકારે જે નક્કી કર્યો છે એ એમએસપી દરના લેવલે જ ખુલ્લા બજારમાં આપણી તુવેરની સારી ક્વોલિટી નવી ઉપજ તુવેર વેચાઈ રહી છે અને તેથી આપણે એને શરૂઆતના હિસાબથી સારા ભાવો ગણી શકીએ. હવે આ પછીના સમયગાળામાં એટલે કે આપણી દરેક રાજ્યોની દરેક વિસ્તારની ઉપજો બજારમાં આવવા માંડે ત્યારે બજાર ભાવની સ્થિતિ કેવી રહી શકે, આ એક સવાલ અવશ્ય આપણી સામે હોય છે. અને તેથી આ જે સવાલ છે એ સવાલ પર આપણે જે કાંઈ ચર્ચા કરવાની થતી હોય એ ચર્ચા એટલે ખૂબ અગત્યની અને ખૂબ જરૂરી ચર્ચા. મિત્રો, તો આજના દિવસે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણી નવી ઉપજ તુવેરની આ સિઝનની પરિસ્થિતિ કેવી રહી શકે અને એ જેવી રહી શકવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય એનો પાયો એટલે અત્યારનો સમયગાળો. અત્યારના સમયગાળામાં મુખ્ય વાવેતર વિસ્તારોના ખુલતા બજાર ભાવોની સ્થિતિ, સાથે સાથે આવકોની સ્થિતિ અને ઉપજની ક્વોલિટી ખૂબ અગત્યની હોય છે. એટલે ઉપજની ક્વોલિટીઓ કેવી આવી રહી છે અને કઈ ક્વોલિટી કેવા ભાવથી નવી ઉપજ વેચાઈ રહી છે એની સંપૂર્ણ વિગત સાથેની આજની આપણી આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, તુવેરની આપણે સિઝન કેવી રહેશે એની ચર્ચા કરતા પહેલા આજના દિવસમાં બજાર સ્થિતિ, ભાવોના લેવલની સપાટી જે છે એ કઈ છે એ તરફ એક નજર નાખીએ તો મુખ્ય તુવેર ઉત્પાદક રાજ્ય એટલે મહારાષ્ટ્ર રાજ્યમાં નવી તુવેરની આવકો ઠીક ઠીક પ્રમાણમાં નોંધાવા માંડી છે. એટલે કે મોટાભાગના માર્કેટિંગ યાર્ડોમાં નવી તુવેર થોડા ઘણા પ્રમાણમાં આવવા માંડી છે. સામે મધ્યપ્રદેશમાં પણ છેલ્લા બે દિવસથી નવી તુવેરની આવકો દેખાઈ રહી છે. આપણા ગુજરાતમાં પણ નવી તુવેરની આવકો દેખાઈ રહી છે. હવે મહારાષ્ટ્રમાં નવી તુવેર જે કાંઈ આવી રહી છે એના ભાવની સપાટી જે છે એ સપાટી અને આપણા ગુજરાતમાં આવી રહેલી નવી તુવેરના ભાવની સપાટી એટલે વીસ કિલોના સારામાં સારી ક્વોલિટી જે નવી તુવેરની આવી રહી છે એ તુવેર સો સો રૂપિયા વીસ કિલોના ભાવથી આપણા ગુજરાતમાં વેચાઈ રહી છે. અને સામે મહારાષ્ટ્રમાં કે જ્યાં ક્વિન્ટલના હિસાબથી વેપારો થાય છે ત્યાં આઠ હજાર રૂપિયા સુધી પહોંચી રહી છે નવી તુવેર. નીચલો દરજ્જો નવી તુવેરનો જે કાંઈ છે એ નીચલો દરજ્જો એટલે ચૌદસો રૂપિયાથી નવી તુવેર શરૂ થાય છે આપણા આ બંને રાજ્યોમાં, ગુજરાત અને મહારાષ્ટ્ર. સામે મધ્યપ્રદેશ રાજ્યમાં જે નવી તુવેરની આવકો થવાની શરૂ થઈ છે એ જે જે કેન્દ્રો એટલે કે કૃષિ ઉપજ મંડીઓ જે જે સિટીઓની જ્યાં નવી તુવેર આવવા માંડી છે એ શહેરો એટલે આષ્ટા મંડી, ત્યાર પછી સિહોર, ભોપાલ, ઉજ્જૈન આવા કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં નવી તુવેરની આવકો થઈ રહી છે. પણ જે નવી તુવેર મધ્યપ્રદેશમાં આવી રહી છે એ નવી તુવેરની ક્વોલિટી એકંદર આપણા ગુજરાતની તુવેર અને મહારાષ્ટ્રની તુવેરની ક્વોલિટી જે આવી રહી છે એની સરખામણીમાં વધારે પડતી થોડી નબળી ક્વોલિટી આવી રહી છે. હવે નબળી ક્વોલિટી એટલે તુવેરની નબળી ક્વોલિટી આપણે સામાન્ય રૂપમાં જોઈએ તો કાચો પાક ખેડૂતોએ લઈ લીધો હોય એવી પરિસ્થિતિમાં તુવેર વેચાવા માટે નવી તુવેર આવી રહી છે. કાચો માલ એટલે કે જેમાંથી દાળ જ ન બની શકે એમ હોય એવો જથ્થો જે તુવેરની અંદર વીસ ટકા ઓછામાં ઓછો અને બાવીસ ટકા, પચીસ ટકા કે ત્રીસ ટકા સુધી દેખાતો હોય, સાથે સાથે એક સારા પ્રકારની પસંદ કરેલી જાત વાવવાને બદલે જુદા જુદા જાતોના બિયારણો એકી સાથે વવાયેલા હોય એટલે કે બિલકુલ રફ બિયારણો વવાય અને જે પાક લેવામાં આવ્યો હોય એવા પ્રકારનો તુવેરનો નવો પાક જે મધ્યપ્રદેશ રાજ્યમાં અત્યારે આવવાનો શરૂ થયો છે એના બજાર ભાવની સ્થિતિ નવી તુવેરની જે છે એ મધ્યપ્રદેશની અંદર વીસ કિલોનો ભાવ લગભગ તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો પચીસ કે ચૌદસો પચાસ રૂપિયા સુધી છેલ્લા બે થી ત્રણ દિવસ દરમિયાન જોવા મળ્યો છે. હવે એનું જે કારણ છે નીચા દરજ્જાના ભાવનું, એ કારણ બિલકુલ સ્પષ્ટ છે કે જે ક્વોલિટી આવી રહી છે એ ક્વોલિટીમાંથી સીધે સીધો જ ચાણો મારી અને એવો માલ પચીસ ટકા જેટલો, બાવીસ ટકા જેટલો કે વીસ ટકા જેટલો બાદ કરવાનો રહે છે કે જેમાંથી દાળ બની શકે એમ ન હોય એટલો કાચો દાણો હોય. સાથે સાથે જે તુવેર છે એ એક સરખા બિયારણનું વાવેતર ન હોવાના કારણે એના રંગ પણ જુદા જુદા હોય, લાલ હોય, સફેદ હોય, પીળાશ પડતો દાણો હોય. તો આ પ્રકારનો માલ હજી મધ્યપ્રદેશમાં આવી રહ્યો છે ને એના કારણે ભાવ ત્યાં થોડા નીચા છે. સારી ક્વોલિટીની તુવેર મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં હજી નથી દેખાઈ રહી. સામે આપણા ગુજરાતમાં આપણે જોઈએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ, આપણે સૌથી પહેલા તુવેરની આવકો સૌરાષ્ટ્રમાં ત્યાં શરૂ થઈ જાય છે અને સારામાં સારી ક્વોલિટી આવતી હોય છે, તો ત્યાં ક્વોલિટી એકંદર સારી આવી રહી છે. મહારાષ્ટ્રના દરેક માર્કેટિંગ યાર્ડોમાં સારામાં સારી ક્વોલિટી પણ આવી રહી છે અને સારી ક્વોલિટીના ભાવ સરકારની એમએસપી રેટની સપાટીના લેવલે આ વર્ષે નીકળ્યા છે. હવે બાકીની ચીજ વસ્તુઓ આપણે જોઈએ તો આ વર્ષમાં આપણે કપાસ એના બજાર ભાવની સ્થિતિ જોઈએ, આપણી મગફળીના બજાર ભાવની સ્થિતિ જોઈએ તો જ્યારે એની નોંધણીનો કાર્યક્રમ સરકારે શરૂ કર્યો એમએસપી દરથી ખરીદ કરવા માટેનો, ત્યારે સરકારી એમએસપી રેટ અને માર્કેટનો રેટ આ બંનેની વચ્ચે જે ફરક હતો આ ઉપજોમાં લગભગ પંદર ટકાથી લઈને સત્તર ટકા જેટલો હતો. એટલે કે સરકારી એમએસપી પંદર ટકાથી લઈને સત્તર ટકા જેટલી ઊંચી હતી. ઓપન માર્કેટમાં આપણે એ જ ચીજ વસ્તુ, એ દરજ્જાની ચીજ વસ્તુ વેચવા જઈએ તો પણ પંદર થી સત્તર ટકા ભાવ આપણને એ સમયે ઓછો મળતો હતો. સરકારે ખરીદી શરૂ કરી અને પછી બજાર સુધરતા સુધરતા અત્યારે હવે મગફળી અને આપણો કપાસ બંને લગભગ એમએસપી ની નજીક પહોંચી ગયા છે. પણ તુવેર જે છે એના અત્યારના જે નવી સિઝનના ભાવ ખુલ્લા માર્કેટમાં જે નીકળ્યા છે એ ભાવ એટલે એમએસપી દરની સાથે જ બજારમાં આપણી તુવેર વેચાવાની શરૂઆત થઈ છે. હવે આગળના સમયમાં શું થઈ શકે તો અત્યારે પાયો ખૂબ સારો નખાયો છે બજાર ભાવનો, અને બજાર ભાવનો જે સારો પાયો નખાયો છે એના કારણોના જે કાંઈ મુખ્ય મુદ્દાઓ હતા એના ઉપર આપણે સૌ પ્રથમ આ સિઝનનો તુવેરનો પ્રથમ એપિસોડ આપની સામે જ્યારે પ્રસ્તુત કર્યો ત્યારે એમાં ચર્ચા કરેલી છે. તેમ છતાં પણ એકાદ બે મુદ્દાઓની વિશેષ ચર્ચા કરીએ તો તુવેરની અંદર ભેળવવા માટે પીળા વટાણા ગયા આખા વર્ષ દરમિયાન અને ત્યાર પહેલાના વર્ષમાં પણ આપણા દેશની સરકારે આયાત જે નિઃશુલ્ક કરેલી હતી એના કારણે તુવેરના ભાવોમાં એકંદર દબાણ બની રહ્યું હતું આખી સિઝન દરમિયાન. પણ આ વર્ષે શરૂઆતમાં જે ભાવ સારા નીકળી રહ્યા છે એમાં એક કારણ એ પણ છે કે સરકારે નવેમ્બર મહિનાથી પીળા વટાણાની જે આયાત પહેલાના સમયમાં નિઃશુલ્ક હતી એના ઉપર ત્રીસ ટકા જેટલું આયાત શુલ્ક લગાડ્યું છે અને એ લાગેલા આયાત શુલ્કની સાથે સાથે આપણે ત્યાં જ્યાંથી પીળા વટાણા આયાત થાય છે એ મુખ્ય આપણા માટેના નિકાસકાર દેશો એટલે રશિયા અને કેનેડા, એમને ત્યાં સ્થાનિક બજારમાં પીળા વટાણાના નીચલા ભાવોમાંથી પણ સપાટી થોડી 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 સુધરતા ભાવો થોડા ઊંચાઈ ઉપર પહોંચ્યા છે. સાથે સાથે ત્રીસ ટકા આપણું લગા લાગેલું આયાત શુલ્ક તદ ઉપરાંત જે કાંઈ આપણે આયાત કરતા હોઈએ એ આયાત બિલની ચુકવણી ડોલરમાં કરવાની થાય અને ડોલરમાં કરવાની થતી ચુકવણીની સાથોસાથ આપોઆપ રૂપિયાનો ઘસારો છ ટકા જેટલો જે કાંઈ થઈ ગયો છે છેલ્લા બે થી ત્રણ મહિના દરમિયાન, એની અસર બિલ ચૂકવવામાં આપોઆપ બિલ મોટું થઈ જાય છે. એટલે આ બે ત્રણ કારણોસર પીળા વટાણાની આયાત એકંદર ઓછી થઈ રહી છે અને પીળા વટાણાની આયાત જેટલી ઓછી થાય એટલો ભેળસેળ માટેનો ઉપલબ્ધ જથ્થો તુવેરના વેપારમાં સ્વાભાવિક રીતે ઘટે અને એની અસર આપણી તુવેરના બજાર ભાવ પર આપણને જોવા મળી શકે. હવે આ એક કારણ, સાથે સાથે આ વર્ષમાં આપણે ત્યાં તુવેરનું જે કાંઈ ઉત્પાદન થવાની શક્યતાઓ, આપણા રાષ્ટ્રીય ઉત્પાદનની શક્યતાઓ અને સંભાવનાઓ છે, એમાં વધારાની શક્યતા નથી. હવે કોઈ પણ પ્રકારનો વધારો આપણા ઉત્પાદનમાં જો ન થાય તો એવરેજ આપણા પોતાના રોજે રોજના વપરાશના જથ્થાના આધારે જે વધારો દર વર્ષે થતો હોય એ ઓછામાં ઓછો ચાર ટકાથી લઈને પાંચ ટકા સુધીનો દર વર્ષે વધારો થતો હોય છે. એટલે ગયા વર્ષમાં આપણી જે કાંઈ તુવેરની જરૂરિયાત રહી હોય એના કરતા આ વર્ષે ચાર, સાડા ચાર કે પાંચ ટકા વધારે જથ્થાની અવશ્ય જરૂરિયાત રહેતી હોય છે. સામે આપણા દેશના ઉત્પાદનમાં વધારો થવાની શક્યતા અને સંભાવના નથી વાવેતરના આંકડાઓના આધારે અને સાથે સાથે આખી આખી સિઝન દરમિયાન જે રૂપમાં વાતાવરણ રહ્યું એના કારણે. હવે આપણે ત્યાં ઉત્પાદન વધે એમ નથી, સામે આપણે ત્યાં આખી દુનિયામાં જ્યાં ક્યાંય તુવેર પાકે છે તે દરેક જગ્યાએથી અને તમામે તમામ જથ્થો ખરીદી લેનારો કોઈ પણ દેશ હોય તો એ આપણે છીએ, કારણ કે દુનિયામાં તુવેરનું વાવેતર બાકીના બધા જ વિસ્તારોમાં બહુ મર્યાદિત થાય છે અને જ્યાં જ્યાં થાય છે એવા દેશો પણ બહુ ઓછા છે. લગભગ સાત થી આઠ દેશોમાં થોડું ઘણું વાવેતર થાય છે. આવા જે દેશો વાવેતર કરે છે એ વાવેતર સંપૂર્ણપણે આપણને વેચી દે તો પણ આપણી જરૂરિયાત પૂરી થઈ શકે નહીં એવી પરિસ્થિતિ તુવેરની આપણી જરૂરિયાત અને બધા જ દેશોના ઉત્પાદનના જથ્થાના કારણે અત્યારે બજારને દેખાઈ રહી છે અને તેથી તુવેરના ભાવમાં શરૂઆતથી જ એકંદર પાયો સારો નખાયો છે. આવનારા દિવસોમાં આપણી પાસે પાકીને જે કાંઈ તુવેર આવશે એ તુવેર ક્વોલિટીના હિસાબથી આપણને સારામાં સારા ભાવ મળવાની શક્યતા છે. પણ સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો પણ તુવેરના ભાવમાં આ વર્ષમાં સિઝન દરમિયાન બહુ વિશેષ ચિંતા કરવાની જરૂર નથી, ભાવો બની રહેશે એવું લાગે છે. સાથે સાથે ઠીક ઠીક પ્રમાણમાં આપણને ભાવોમાં સુધારો પણ મળી શકે છે, સિવાય કે કોઈ પણ પ્રકારનું એવું આકસ્મિક કારણ ઊભું થાય કે એ કારણને લઈને બજાર પર બહુ નકારાત્મક અસર પડે અને એ નકારાત્મક અસરના કારણે આપણા બજાર ભાવમાં આપણને ઘસારો પડી શકે. પણ અત્યારે જે બજારનું ચિત્ર એટલે ઉત્પાદન આપણા દેશનું અને આખી દુનિયામાંથી જ્યાંથી આપણે મંગાવીએ છીએ તુવેર એ દેશોનું ઉત્પાદન, સાથે સાથે આપણી જરૂરિયાત અને તુવેરની દાળની અંદર ભેળવવામાં કાયમ માટે વપરાતા રહેલા વટાણાની આયાતનો વધી જતો ખર્ચ, આ બધા મુદ્દાઓના કારણે બજાર સારું ટકી રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ પૂરેપૂરી છે. હજી આપણી પાસે તુવેરની શરૂઆત જે નવી આવકોની થઈ હોય એ સિવાય આપણી કેટલીક તુવેર જે પાછોતરું વાવેતર હોય, અગર તો લાંબા ગાળાની તુવેરનું જે વાવેતર હોય, એને આવતા ઘણો સમય લાગશે. અને આપણા ખેતરોમાં જે તુવેર ઊભી છે એમાં કેટલીક તુવેર હજી એ સ્થિતિમાં છે કે એમાં અડધા જેટલો જ હજી ફાલ આવ્યો હોય અને અડધો ફાલ આવવાનો બાકી હોય પાછોતરા વાવેતર અને લાંબા ગાળાના બિયારણના કારણે. તો આપણે કાળજી જે રાખવાની છે અવશ્ય રાખીએ કે આપણો જે પાક અત્યારે ખેતરમાં ઊભો હોય એમાંથી આપણે વિશેષ ઉત્પાદન મેળવી શકીએ. અને વિશેષ ઉત્પાદન એટલે સૌથી પહેલો મુદ્દો ક્વોલિટી સારી. જેટલી ક્વોલિટી આપણે સારી બને એટલા પ્રયાસો કરશું એટલી આપણી ઉપજ વધશે અને વધેલી ઉપજ સારી ક્વોલિટીને હોવાના કારણે ભાવોમાં પણ આપણે બાકીની ઉપજો કરતા સારો ભાવ મેળવી શકીશું. મિત્રો, તો આજના દિવસે આપણી તુવેર જેવી સૌથી અગત્યની ઉપજની અત્યારના સમયની જે કાંઈ જરૂરી ચર્ચાઓ છે એ ચર્ચાઓ જ્યારે કરીએ છીએ ત્યારે આજની આપણી આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય.